આજે આવ્યા છે મારા કાકા છે, એમને ત્યાં બોલાવવામાં આવ્યા હતા, પછી એમને સળગાવવામાં આવ્યા છે.
કઈ જગ્યા છે અને શું નામ છે? કઈ જગ્યા બોલવામાં આવે?
એ સ્મશાન બાજુનો જે રોડ, જે ખેતરનો ઇલાકો છે, મૂળ સ્મશાન લસુંદરાની અંદર સ્મશાન બાજુનો જે ઇલાકો છે એ પા ખેતર ઇલાકો છે, એ પા કોઈ વ્યક્તિ નહીં જતું.
કઈ જગ્યા, મૂળ કઈ જગ્યા?
આ ભાઈને ત્યાં બોલાવવામાં આવ્યા, પછી એમને એ પથ્થરો મારવામાં આવ્યા. એ કહે છે સળગાયા પછી પથ્થરો માર્યા તો એ દોડ્યા પણ જેટલું દોડ્યા એટલું. એના પછી એ ઘસડતા ઘસડતા એમની સેફ્ટી માટે બહાર આવ્યા. એમને એમને બૂમો પાડી તો ગામમાં ખબર પડી, તો હું ગયો ત્યાં, ત્યારે એ સળગેલા પડે. તો ત્યારે મેં એમને પૂછપરછ કરી, મેં તું શું થયું, કેમનું થયું તેમ, અને મેં વિડીયો ચાલુ કરીને પૂછ્યું જે હતું તે.
એમને મને બાળ્યો. ત્રણ છોકરાઓનું નામ બોલ્યા, અબ્દુલ હરો, પછી સમીર, પછી મૂળો કરીને છે, એનું ઉર્ફે નામ શાયદ આરિફ કે એવું કંઈ હશે નામ, પૂરું મને ખ્યાલ નથી, પણ એ નામ બોલે. આ ત્રણ જણાનું નામ બોલ્યા હતા મારા મામા કે આ લોકોએ મને બાળી દીધો છે, જે બાંધ્યો મને પહેલાં બાંધી, સાડીથી બાંધીને પછી મને સળગાયો છે.